ચલો ભાઈ, મેં તમને દરેકનું એક એક અંકનું કાર્ડ આપી દીધું છે અને અહીંયાથી હું અંક બોલીશ. એ અંક જેની પાસે હોય તે ઝડપથી ઊભું થઈ અને પેલી ખુરશીમાં બેસી જશે અને ડબ્બામાં પડેલા ફળ એમના જોડે જે અંક હોય એ પ્રમાણે ગણી અને ટ્રેમાં મૂકશે. ચલો, 10 નંબર કોની પાસે છે? ચલો, ઊભા થઈ જાઓ. હવે ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. સરસ ભાઈ. કેટલા ગણ્યા? 10. Very good. ચલો, બધા તાળી પાડો. અંક પ્રમાણે વસ્તુની ગણતરી કરી.